અમરેલીના વરસડાના સરપંચની હત્યા મામલો વધુ ઉગ્ર બની રહ્યો છે. તેમજ દલિત આગેવાન જિગ્નેશ મેવાણી પણ સિવિલ હોસ્પિટલ પહોંચ્યો છે. આ સિવાય પૂર્વ દલિત ધારાસભ્ય સિદ્ધાર્થ પરમાર પણ અમરેલી પહોંચવાના છે. સાંજે 4 વાગ્યા સુધી આરોપીઓ નહીં ઝડપાય તો ઉગ્ર આંદોલનની દલિત સમાજે ચીમકી ઉચ્ચારી છે. ગઈકાલ રાતથી સિવિલ હોસ્પિટલ ખાતે દલિત સમાજના ટોળા યથાવત જોવા મળ્યા હતા. અમરેલીના વરસડા ગામે દલિત સરપંચની સરા જાહેર હત્યાથી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તેમજ પોલીસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને સરપંચની શબ સ્વીકારવાનો ઇનકાર કરતા મામલો વધુ ગરમાયો હતો. ગઈકાલે સાંજના સમયે વરસડાના સરપંચ જયસુખ માધડની અજાણ્યા શખ્સોએ છરી પાઇપથી હુમલો કર્યો, જેમણે હોસ્પિટલ ખસેડાયા, પરંતુ તેમના મોતને લઈને મોટી સંખ્યામાં સમાજના લોકોમાં રોષ જોવા મળ્યો અને પોલીસ દોડતી થઈ ગઈ હતી. ગત રાત્રે કેન્દ્રીય પ્રધાન પુરુષોત્તમ રૂપાલા દ્વારા દલિત સમાજને સમજાવટના પ્રયત્નો નિષ્ફળ ગયા અને પોલીસ તંત્ર મૂંઝવણમાં મુકાયું. થોડા સમય અગાઉ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને સરપંચની હત્યા કરી હોવાનું મનાય છે. જોકે પોલીસ હજુ તપાસ ચલાવી રહી છે.